જે રીતે કામગીરી કરવામાં આવી છે, શું એને લઈને કોઈ વિરોધ છે કે શું માંગણી છે આપની?
માંગણી એવી છે કે આજે જે સ્કોડ છે એ બહારગામની ટીમ હતી અને jamnagar ફેઝ ટુ અને થ્રી અને સંકટ ટેકરી ઉદ્યોગનગર વચ્ચે ઓવરબ્રિજ છે એ જગ્યાએ ચેકિંગ માટે ઊભેલા હતા. એ લોકોએ પાંચ છ વાહનમાં હેરફેર થતાં માલને ચકાસણી કરતાં એમની સાથે ડોક્યુમેન્ટ ન હોવાને કારણે રોકેલા હતા. પરંતુ jamnagar બ્રાસ ઉદ્યોગ એ રીતે સંકળાયેલો છે કે માલ અર્ધ તૈયાર માલ હોય એને મજૂરી કામ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ સપ્લાય કરતા હોય છે, એના માટે તેના માલ જતો હતો. એવા માલને રોક્યો છે અને અમે અધિકારીઓને એ પણ રિક્વેસ્ટ કરી કે આ કોઈ ફિનિશ ગુડ નથી, છતાં પણ એવો લોકોએ ફિનિશ ગુડની વેલ્યુ નક્કી કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે છે. અમારી રિક્વેસ્ટ એવી છે કે આ ફિનિશ ગુડ નથી, વેચાણ માટે જતો નથી, ફક્ત ને ફક્ત મજૂરી કામ માટે જતો હોય છે, તો આને ફિનિશ ગુડની વેલ્યુ નક્કી ન કરી અને કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી નમ્ર વિનંતી હતી.
અંદાજિત કેટલો માલ ગુડ્સ એમણે રોક્યો?
માલની વિગત મને ખ્યાલ નથી, પરંતુ અલગ અલગ નહીં, કોઈ કોઈ વાહનમાં કોઈમાં ત્રણસો કિલો, કોઈમાં ચારસો કિલો, કોઈમાં પાંચસો કિલો,
અંદાજિત. કેટલા વાહન?
લગભગ છ એક વાહનો ડિટેન કરેલા છે.